સારું છે ને મમ્મી? કા આવું કોઈ મહેમાન હારે કરે?
તું મહેમાન છો?
મહેમાન જ કહેવાય ને અમે.
અને મેળામાં જ લઈ જતા. હાલો હાલો, સગડોળમાં બેહવું છે. એ જાય પાણીપુરી વાળા રહ્યો.
તો hey guys, welcome back to my new vlog videos. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા એક નવા જબરદસ્ત વ્લોગમાં. તો સરસ મજાના તૈયાર થઈ ગયા છે એવી. જોકે દિવસ તો એનો જ છે, તો કહી દઉં કે સરસ મજાનું બપોર થઈ ગયું છે અને વાગી ગયા છે કેટલા ખબર? અઢી વાગી ગયા છે. અને હવે તમને કીધું તો ક્યાં જવાનું છે આના પછીના વ્લોગમાં કેવું. બાકી હવે કહી દઉં છું કે દેવડી જવાનું છે, સતુરભાઈનો બર્થડે છે અને ત્યાં થોડુંક પ્રમોશનનું ને એવું કામ છે, એટલે પ્રમોશન ને એવું બધું થઈ જાય ને બર્થડે છે તો કંઈક બર્થડેનું પાર્ટી બાર્ટી લેવી જોઈએ ને, એટલે દેવડી વૈયા જવી. તો હાલો કન્ટિન્યુ બિના રહેજો. બાકી હવે કાલ શૂટિંગ છે તો શૂટિંગનો અલગ વ્લોગ આવશે, આ વિડીયોમાં જ નહીં આવે કારણ કે આ ત્યાં જઈને આપણે પૂરો કરી દેવું એટલે એમાં કાંઈ નહીં આવે. બાકીનો શૂટિંગનો અલગથી વિડીયો આવશે. તો હવે હને ડાયરેક્ટ દેવડી વ્યા જવી. તો વચ્ચે કેવા કેવા નજારા આવે છે એની તમે જોતા રહો. તો ભાઈ અને બાબરાથી અને આપણે ફોર્ચ્યુનર એક્સચેન્જ કરી લીધી છે. સતરભાઈના ઢીલા કાકાની આપણે ગાડી લઈ લીધી છે. અને હવે હને પિતાને પાછો મોકલી દીધો છે, કેમ કે એ ગાડી બીજાની હતી ને આ ગાડી આપણે ટાઈમે પગાર હતી અને બાબરા સુધીનું કીધું હતું એટલે બાબરા એ પૂછી ગયો. અને હવે આપણે બીજી ફોર્ચ્યુનર એક્સચેન્જ કરી લીધી છે. તો હવે હને ફટાફટ હને જો આ રસ્તે હને દેવડી વ્યા જેવી, કેમ કે હજી ના થોડું થોડું કામ છે એટલે હને ડાયરેક્ટ હવે હને આમાં નજારા જોવા છે, જોવા છે કાંઈ વાંધો નહીં. હાલો તો દેખાડ દઈશ બેઠા. તો હવે હને તમે હને થોડાક નજારા એન્જોય કરો અને વિડીયોને લાઈક ન કર્યો તો લાઈક અને એક નાનકડી કોમેન્ટ કરજો અને ગાયા હાલો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન ઓન ઉપર દબી દો. હાલો આ નજારા તમે જોવો. હાલો હું બે ત્રણ નજારા દેખાડું તમને. તો હાલો કન્ટિન્યુ એન્જોય કરો.
તો ભાઈ સાહેબ ઉગી ગયા ક્યાં? લોકેશન જોતા તમને અંદાજ આવી ગયો હશે. સતુરભાઈ ઘરે પુગાડી દેશે ને. આમ તો હજી અંદર છે ને, એન્ટર છે ને અંદર, કા ભાઈ બાટલો પકડાઈ દીધો કે હાલો ભરવા જવું છે. કા આવું કોઈ મહેમાન આઈડિયા કરે?
તું મહેમાન છો?
મહેમાન જ કહેવાય ને અમે.
ઠીક, તો આ વાંધો નહીં. તોય હાલ ને બાટલો ભરવા જવાનું છે.
જોઈ,
પણ અમારા પાડોશમાં છોકરો રહેશે ને, એનો હાથ છે કાંઈક ફ્રેક્ચર થઈ ગયું છે, તો હું બોલાવા ગયો ને તે કે મને ફ્રેક્ચર થઈ ગયું, તો એને મારે લઈ ન જવાય.
આવું કોઈ કરે?
તે મેં આ કે કે તો એ કે કેમ કરશો? મેં ઘડીક હમણાં ધમો આવે ને તે મેં એમ બે જશે.
એને પૂછો તો મારા હાથ કેવો હશે, પૂછો તો.
એટલે તારે બાટલો નથી ઉપાડવાનો, પણ બાટલો નથી ઉપાડવાનો, મને ખબર છે ફ્રેક્ચર વાળો છે એમ, પણ તારે ગાડી હાંકવાની છે.
પણ એમને ખાલી પૂછો તો. તો પણ એમ કયો ને, હું બાટલો લઈ લઉં, હવે કઈ મને વાંધો નથી. આ તો હું ખાલી કહું છું,
ના ના, જો આ શરીર જોતા લાગતું જ નથી આ બાટલો ઉપાડીએ કઈ એમ કઈ.
ભરેલો નહીં, ખાલી ઉપાડ લઉં એમ.
પણ તું સંગીતાબેન ના દાંત કાઢ, મારા બેન ના દાંત ન કાઢશો.
હું ક્યાં કાઢું, તમે કાઢો છો એમ કરીને દાંત કાઢી લીધા. એમ નથી કહેતા, જો આ આ દાંત કાઢે તું હા કહેતી હતી ને આજના વ્લોગમાં.
એમ એમ નહીં, મોકો મળે ને તો આપણે સિંગર બનવાનું છે અને કથાકાર તો નથી બનવાનું.
હું ઘા કર્યું છે.
આપણું એક આપણું એક સપનું છે દ્વારકા જવાનું, બસ બીજું તો કઈ નહીં. આમ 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 ચાલુ જ રે.
કાંઈ નહીં હાલો, કાંઈ નહીં હાલો. હે ને આપણે પેલા બાટલો ભરી આવી.
હું પહેરું એવું એ પણ પહેરે છે, મારા જેવા કપડા પહેરી મેચિંગ કરે છે.
હમ.
બે બેન પણ આજે મેચિંગ મેચિંગ પહેર્યું કા? સરસ. જરા આ લોકોનો ગેટઅપ જોવો હે ને. હાલો થઈ જાવ ચાલુ, બે બોલો પણ. હાલો.
બે બે બોલવું કે એક બોલે તો પછી બીજા બોલે?
હા હા, પણ તમે બે નક્કી કરો.
અમે અહીંયા ઠેઠ એને સુરપરથી ધક્કો કરીને.
હા, આજે સુખપરથી આજે ખાસ અમારા એક્ટર એવા સંગીતાબેન મકવાણાને અમે આમંત્રિત કર્યા છે કે ભાઈ તમે આવો ને અમને પ્રમોશન કરી આપો. એ પ્રમોશન કરવા આવ્યા છે, તેના હસ્તક એટલે કે એના મુખેથી જ આપણે બે વાણી સાંભળીશું. Can you are please my channel?
અત્યારે આપણે આવી ગયા છીએ ચતુરભાઈના એના ઘરે. તો અત્યારે એને સોપાન ચાલુ કર્યું છે, જેમ કે ચણીયા ચોલી તમને ભાડે મળશે. જેવી તમારે ચણીયા ચોલી જોતી હોય એવી તમને અહીંયા સસ્તા ભાવે સસ્તા ભાવે ભાડે મળી રહેશે. લગ્ન પ્રસંગમાં પહેરવા માટે તેમજ અવનવા પ્રસંગમાં પહેરવા માટે તમને અવનવી ચણીયા ચોલી મળી રહેશે. તો કોન્ટેક્ટ કરો ચતુરભાઈને.
એવું ને, કાંઈ વાંધો નહીં, thank you.
બોલી જાઓ.
જેમ કે સંગીતાબેને વાત કરી એ પ્રમાણે કે નવું સોપાન ચાલુ કર્યું છે, તો હા મિત્રો, અમે નવું કંઈક લઈને વહી આવ્યા છીએ તમારી સમક્ષ. તો અમારા જે વિડીયો જોતા હોય અને અમારા સબસ્ક્રાઈબર મિત્રોને ચણીયા ચોળી રેટ ઉપર ફિક્સ ભાવમાં નહીં પણ વ્યાજબી ભાવે મળી રહેશે
વ્યાજબી ભાવ.
હા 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 અવનવી અવાનવા અલગ અલગ કલરમાં અને પીઠીના કલરમાં એવી બધી ચણીયા ચોળી ભાડે તમને મળી રહેશે અને ખૂબ જ સસ્તા ભાવે.
એમ.
હાલે
અને એકવાર અવશ્ય વિઝિટ કરજો. રેડી ને? બરાબર ને? આપણા ગામના જે વ્લોગ જોતા હોય એ, બાર ગામના વ્લોગ જોતા હોય, કારણ કે હમણાં પાછો દિવાળી પછી પાછો તરત લગ્નગાળો ચાલુ થાય છે, એટલે રાસદાંડિયામાં પહેરાય એવી, માંડવા મુહૂર્તમાં પહેરાય એવી, પીઠી રસમમાં પહેરાય એવી અને કોઈ વરરાજાની બેનને જાનમાં પહેરી હોય તો આવી સરસ મજાની ચણીયા ચોળી મળી જાય. હે હે ને? ચાલો બેન આવી ગયા છે. કાંઈ
જાહલ ચણીયા ચોળી ભંડાર રાખવાનું છે મારે.
હે જાહલ.
ડાયરેક્ટ બીજા દિવસે હવારે ભાઈ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ. જો આ ટી શર્ટ કોનું પહેરી લીધું કોમેન્ટ કરજો.
હા,
ને આ ભાઈ સાહેબ આપણું ટી શર્ટ હને અત્યારમાં ફિટિંગ કરવાનું કરી દીધું ચાલુ, કેમ કે હને કાલે નહોતું કર્યું ને એટલે આજ ભાઈને સવારમાં કામે વળગાઈ દીધા હે.
તે મને કાલ ક્યાંય કીધું તું,
કીધું તું મારે ટી શર્ટ ફિટ કરવાનું છે,
આવીને તરત કીધું, પછી સંભાળ્યું જ નહીં તે,
પણ પછી મેં કીધું વારી ઘણી મને યાદ ન કરાવું ગમે,
તો મને ભૂલાઈ ગયું તું.
એ મારો પ્રશ્ન નથી ને, એટલે હવાર હવારમાં ભાઈને હે ને કામે વળગાઈ દીધા હે ટી શર્ટ ફિટિંગ કરવા. અને આ ટી શર્ટ જો એનું બઠાઈ લીધું છે ઘડીક, કંઈક તો પહેરવું, નાઈ લીધું એટલે
એમનું
એ નાયો છે હવે. અને કયો કાક ઓલા કોઈને નાઈ લીધું. આમ આ એક્શન કોઈની, આ એક્શન કોઈની છે?
આપણે આપણે એકાબીજાની નજરે કાપી જ છે. અસ્મિતા બેન હમણાં આવે જ છે જોઈએ.
હમણાં આવે ને એટલે આપણે એક ઠોહો મારવા કા કાંઈ વાંધો નહીં. આનો ટી શર્ટ ફિટિંગ કરી નાખ્યું, પછી આજ છે ને નવો લોટ આવવાનો છે આપણો, તો હને આગળ કન્ટિન્યુ. તો ભાઈ હને હવાર હવારમાં બે ગયા છે નાસ્તો કરવા. અને ભાઈ નાસ્તામાં જો ખાલી ભાઈ આ ઓલા હસ્તી લોકો ચાર પોઈન્ટ ચાર મિલિયન વાળા આવી ગયા છે.
આવો આવો બેન, કેમ આવો છો? અને મેળામાં જ લઈ જતા. હાલો હાલો, સગડોળમાં બેહું છે. એ જાય પાણીપુરી વાળા રહ્યો.
આ જો ફાફડી રે.
ચા પીવા આવી જજો, ચા પીવા.
ચાલો વ્યસ્ત ઘડે.
એક ડાયલોગ, ચાય ગરમ ચાય ગરમ.
ચાય ગરમ ચાય, ચાય બોલો ચાય.
વાહ વાહ,
આજે ફર્સ્ટ ટાઈમ જેદુનું આપણે યુટ્યુબ ચાલુ કર્યું છે, મીન્સ એટલે કે યુટ્યુબમાં ચેનલ બનાવી છે ગુજરાતી ફેમિલી ફિલ્મ્સની અંદર, એમાં તમારું નામ ભગો જ રહ્યું છે બધા કેરેક્ટરમાં. આજે સૌ પ્રથમ વાર પહેલી વાર તમારું નામ ચેન્જિંગ થશે.
કાંઈ વાંધો ના, હાલશે.
કેમ થશે?
આપણે નામથી કાંઈ લેવા દેવાનું, ગમે નામ હોય.
બાકી બાકી અમે બધા તો તમને ભગો જ કહીએ છીએ, ભગા સિવાય કઈ કહેતા નથી, બરાબર ને?
હાલશે હાલશે, ગમે.
બરાબર છે. નામ મારે કાંઈ લેવા દેવા નથી ને, તો આપણે પેલા નામ રાખી, બરોબર છે ને?
ભગો
એ નહીં ઓલું
સમજો તું.
ઉભા રહો, ઉભા રહો, ક્યાં ગયા તા?
બધાએ દાંત કાઢ્યા, તમે આવ્યા નહીં તમારી
ગઢડા મેળો.
ગઢડા મેળામાં
કઈ
હમ.
કેવો મેળો હતો?
બહુ સારો એ.
વાહ વાહ
તો કોમેન્ટ કોમેન્ટ તો કરી દેવાય ને.
પાણીપુરી વાળા, જલેબી વાળા.
વિપુલભાઈ
હમ.
વાહ વાહ.
નીલો નથી આવ્યો ને જે કે આવી
હમ.
કાંઈ વાંધો નહીં. હલો, આ ભાઈ સા પી લે ને કાં સુધી હે ને મારે હે ને આજના વ્લોગનું એડિટિંગ બાકી હે ને, તો હું હે ને એડિટિંગ કરી નાખું, બરાબર ને?
એ આવો આવો
અઝીમો અઝીમો સેન સેન્સા.
લે.
અત્યારે કે thank you thank you. બે
આવો આવો.
કેમ છે બેટા ગોપાલ?
બસ સારું સારું હો.
જમાય જમાય
જમાય નહીં, એનો છોકરો છે.
રામ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
સીતારામ બેન.
એમ નહીં, જય શ્રી કૃષ્ણ વેવાણ.
અય અય, સારું છે ને મમ્મી? તો ભાઈ ઘણા ખરા ક્રિએટર એક્ટરો બધા આવી ગયા છે. કેમ છે પાલટી?
સારું જ હોય ને. કેમ છે તમારે?
બસ મજા મજા. કયો
મજા મજા.
એક્ટર પ્રવીણભાઈ ઝાપડિયા
હા, આ ફિલ્મમાં મારા ફાધરનું આ ફિલ્મમાં મારા ફાધરનો રોલ છે.
અને ડાયલોગ તમારા અને ડાયલોગ એવા હેવી છે ને પૂછવાનું કા.
હમ
થઈ થઈ જાય છે ભરતભાઈ, હું મુંજાય છે.
થાય જાય, આવું ઉપાધિ ન કરતા તમારે પછી.
હા,
હા ભાઈ વાહ.
હા, પછી કરવાનું છે વેલા મોડું, પછી ક્યાં વાત રહી.
હા, બધું કામ કર્યા વગર તો હાલે એમ નથી. વિપુલભાઈ વડે તો આપણે કઈ કહેવાય નહીં.
ટેન્શન લેને કા નહીં.
જમણ નહીં થવાનું એમ વિપુલભાઈ કહી દે મારે કહેવાય નહીં.
નહીં, મારા ડાયલોગ કેવા છે તો મેં ક્યાં કઈ કીધું, થઈ જાય થાય
મારું ક્યાં કેવું હોય કોઈ?
ભગાને અડધા પેજનો ડાયલોગ છે,
કરી નાખશું.
નીલ્યો ક્યાં છે?
બરાબર ને?
બરાબર બરાબર.
તો ભાઈ કાંઈ વાંધો નહીં. હાલો હવે હે ને શૂટિંગનો વ્લોગ છે ને આપણે આમાં નહીં બતાવવાનું, પછીના વ્લોગમાં બતાવીશું, બરાબર ને? બરાબર ને ભગાભાઈ?
નેક્સ્ટ પાર્ટમાં
હા, આના પછીના ભાગમાં, એટલે ભાગ તો નહીં કરો, આના પછીનો વ્લોગમાં. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણો વ્લોગ અહીંયા એન્ડ કરી દઈશું. તો ભાઈ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને like, share, comment, share, subscribe કરતા જજો. તો ફરી પાછા મળીશું એક નવા શૂટિંગના વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજીને, બાય બાય.
ભૂત આવડા બધા ઈ જતા કરતા એટલે ભૂત.
સબસ્ક્રાઈબ કરતા જજો.
દવા.